અને હવે વાત કરીશું કાયદાના વિરોધમાં હડતાલ વિશે. તો આ તરફ સુરતમાં ટ્રક ચાલકોની હડતાલનો મામલો. સાયણ સુગર મિલના ટ્રક ચાલકો હડતાલ પર ઉતર્યા છે. સરકાર દ્વારા લાગુ કરાયેલા નવા કાયદા કે જેનો તમામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટ્રક ચાલકોએ ટ્રક સુગર પરિસરમાં ઊભા કરી દીધા છે અને મિલ પાસે 4થી 5 કલાક ચાલે એટલો જ શેરડીનો જથ્થો છે. જો ટ્રક ચાલુ નહીં થાય તો મિલ બંધ કરવાની ફરજ પડશે. ત્યારે ટ્રક માલિકો હડતાલનો મામલો છે. સાયણની સુગર મિલના ટ્રક ચાલકો હડતાલ પર ઉતર્યા છે. સરકાર દ્વારા લાગુ કરાયેલા નવા કાયદાનો તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જોકે કટોકટીની પરિસ્થિતિ એ કહી શકાય કે પરિસરમાં મિલ પાસેથી 4થી 5 કલાક ચાલે એટલો જ જથ્થો છે. જો ટ્રકો ચાલુ નહીં થાય તો મિલને બંધ કરવાની ફરજ પણ પડી શકે છે. સુરતમાં ટ્રક ચાલકોની હડતાલનો મામલો. સુરતના સાયણની સુગર મિલમાં ટ્રક ચાલકો હડતાલ પર ઉતર્યા છે. ટ્રક ચાલકો પોતાની જીદે બેઠા. તરફ મિલમાં 4થી 5 કલાક ચાલે તેટલો જ જથ્થો છે. જો ટ્રક ચાલકોની હડતાલનો અંત નહીં આવે તો પછી મિલને બંધ કરવાની ફરજ પડી શકે તેવી છે. સરકાર દ્વારા લાગુ કરાયેલા નવા કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજ બાબતે વધુ માહિતી મેળવીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા ઉદય જાધવ. ઉદય, સુરતમાં ટ્રક ચાલકોની હડતાલનો મામલો, હાલ શું અપડેટ?
જી બિલકુલ, જે પ્રમાણે અકસ્માતને લઈને જે નવા નિયમો આવ્યા છે તેનો વિરોધ સમગ્ર રાજ્યમાં થઈ રહ્યો છે, ત્યારે આજ રોજ સાયણ સુગર ફેક્ટરીના જે ટ્રક ચાલકો છે તેઓ પણ હડતાળ પર ઉતરી આવ્યા હતા. આજે નવા નિયમ છે તેનો વિરોધ કર્યો હતો અને જે ટ્રક ચાલકો છે તે હડતાળ પર ઉતરી આવ્યા હતા અને જે તમામ શેરડી ભરેલી ટ્રકો છે તે જે કમ્પાઉન્ડ છે તેમાં રોકાવી દીધી હતી. મહત્વનું છે કે જે સુગર ફેક્ટરી છે, સુગર ફેક્ટરીની જે તમામ જે શેરડીનો જથ્થો છે તે ટ્રક મારફતે આવતો હોય છે, પરંતુ જે પ્રમાણે ટ્રક ચાલકો હડતાળ પર ઉતરી ગયા છે તેને જ લઈને જે સુગર ફેક્ટરી છે તે હાલ બંધ થઈ જવાના આરે છે, કારણ કે સુગર જે શેરડીનો જથ્થો છે તે સુગર ફેક્ટરી સુધી નહીં પહોંચતા જે આજે સુગર ફેક્ટરી છે તે બંધ થવાના જે એધાન છે તે જોવા મળી રહ્યા છે. હાલ ઘટનાને લઈને પોલીસ છે તે ઘટના સ્થળે આવી છે અને લોકોને જે ટ્રક ડ્રાઈવર છે તેને સમજાવવાના પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે. જી.
જી ઉદય, આભાર તમામ વિગતો બદલ.